આજે મિત્રો આપણે આવી ગયા છીએ વાડીએ. તો મિત્રો, આ છે અમારી વાડી. તો મિત્રો, ઓલા કુએથી મોટર ચાલુ કરવી ને એટલે આયા પાણી નીકળે. અહીંથી ના ધોરીએ ધોરીએ અહીં મેં કપા પાઈ. આ પાડોશીનો રસકો છે, જો ખાવો છે. અને આ છે આપણી વાડી. જો, આ કપાસ અમારો છે. આ કપાસ રહ્યો ને મિત્રો, એ મારી કરતા પણ ઊંચો છે, પણ આ ઝાઝા ઝીંડવા હતા ને એટલે આ માકો વળી ગયો છે. જો અહીંયા કણે ધાણી છે, જો આ ધાણી છે અમારી. જો છે, ખાઈ હોય તો લઈ જજો મફત. તો આ ટમેટી છે, જો આ ટમેટો દેખાણું, ટમેટો. તો આ કપાસ તને મારી કરતા ઊંચો, જો કેટલો ઊંચો છે. જો આ બધો એમને બે વડો વળી ગયો છે, સાદા ઝીંડવા આવ્યા ને એમાં. આ બાજુ રસકો છે, જો પાડોશીનો, આપણો નહીં. અને આ વાઢવાળું ખડ છે, આને તમે વાઢી લો ને એટલે પાઈ ગયો એટલે પાછું ફૂટે. પછી જો આ છે મકાઈ, જો આ મકાઈ છે ઢોર હાથો. અને આ છે રીંગણી, આ છે રીંગણી, જો આ રીંગણું દેખાણું. પછી આમાં વચ્ચે વચ્ચે મકાઈ આવી છે. જો આ કપાસ એક વીણી વીણી લીધી છે, જે બે ત્રણ લગભગ આવશે એવું લાગે, ઝીંડવા દાદા છે ને એટલે. તો મિત્રો, આ છે અમારું લસણ, જો તમે જોઈ શકો છો. આ આટલું આવ્યું છે, અહીંથી તે સામે દેખાય ને ના હોય. આ બાજુ પાડોશી ઘઉં આવ્યા છે, જો અહીંયા તો અહીંયા કણે પાછી મકાઈ આવી. જો આ મકાઈને ડોડા આવું આવું છે, જો આવી ગયો છે ભલે, જો ડોડો મૂછ વાળો. પછી આ તુર છે, જો આવડિયા. અહીંયા કણે પાછી ટમેટી આવી, જો આ ટમેટી. પછી આ છે રાયડો, જો આ રાયડો.
પછી જો આ કપા, અહીંયા કેટલા ઝીંડવા છે, આ કેટલા ઝીંડવા છે. પછી નો આડો પડી જાય બિચારો, આપણને એમ થાય આડો પડી ગયો. તો મિત્રો, હવે સાંજનો સમય થઈ ગયો છે, તો હવે આપણે ઘરે જવાનો સમય થઈ ગયો છે. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હવે ફરી પાછા મળીશું નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ.